હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 જુલાઈ 2025. એ રાજકોટ માર્કેટમાં જોઈએ, આ મીઠો લીમડો જેનો ભાવ 5 રૂપિયા પૂર્યું વેચાય છે. આ પુદીનો શું ભાવ વેચો? જે પુદીનામાં તેજી હતી, પણ અત્યારે 5 રૂપિયા પૂર્યું વેચાય છે. સારો એવો પુદીનો છે. કાળુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ધમલપર ગામથી આવે છે આ પુદીનો લઈ. વિક્રમભાઈ, આ ધાણામાં આ એક નંબર પાઉંજા ધાણા છે, પણ મંદીના હિસાબે જેનો 20 રૂપિયા કિલો વેચાય છે પાઉંજા ધાણા. જે વિક્રમભાઈ બેટલા ગામથી આવે છે આ ધાણા વેચવા. આપણે જોઈને તો આ આખા પાનનો તાંજરિયો છે, જે એક નંબર હેવી એવું પૂર્યું છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 7 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે આ તાંજરિયો. આપણે જોઈને તો સારા એવા ફ્રેશ એવા શિયાળાની સિઝન જેવા જ મૂળા છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી પાથરો વેચાય છે. શું નામ ભાઈ? જગદીશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ મોરડી ગામથી આવે છે આ મૂળા લઈને. આપણે જોઈને તો સારી એવી ગ્રીન એવી મેથી છે, જેનો ભાવ 10થી લઈને 12 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. જયપાલસિંહ ભાઈનું નામ છે અને જે ભાઈ આ મેથીનું વેચાણ કરે છે. ચિંતભાઈ, લીલી ડુંગળી, જે લીલી ડુંગળી છે જે 20 રૂપિયા કિલો વેચાય છે. જયંતિભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ધમલપર ગામથી આવે છે આ લીલી ડુંગળી લઈને. આપણે જોઈને તો આ એકદમ ચોખ્ખું લાઇટિંગ વાળું કચ્છી દેશી ધાણા છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. જે અજયભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ કચ્છી દેશી ધાણા લઈને, જે 20 રૂપિયા કિલો માર્કેટમાં જે વેચાય છે. આપણે જોઈને તો ચોમાસું છે, પણ સારો એવો ચોખ્ખો પાલક છે, જેનો ભાવ 1 રૂપિયાથી લઈને 1.5 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. શું નામ ભાઈ?
વજાભાઈ.
વજાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
શેરડી કાળાહાર.
જે કાળાહાર ખેરડીથી ભાઈ આવે છે આ એક નંબર ફ્રેશ એવો પાલક લઈને.
આપણે જોઈએ ને તો માર્કેટમાં ઘણી બધી ધાણીની આવક છે, જેના હિસાબે માર્કેટ થોડીક ડાઉન નીચી છે. આપણે જોઈને તો માલ ઘણો બધો સાત આઠ આઈટમ આવે છે, જે બધો માલ આવી ગયેલો છે ને બજાર પણ એકદમ નીચે એવી છે. આપણે હવે જોઈને તો આ રાજકોટ માર્કેટ યાર્ડનું ટમેટા માર્કેટ છે, જેમાં જોઈને તો આ લાંબુ મીડિયમ ટમેટું છે. આમાં શું ભાવ થાય છે?
45.
જે 42થી લઈ 45 રૂપિયા સુધી કિલો વેચાય છે આ લાંબુ ટમેટું, જે હિરેનભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલ ટમેટાનું સેલિંગ કરે છે, જે ભાવ 25 કિલાના કેરેટનો છે. હિરેનભાઈ 17 નંબરમાં જે વેચાણ કરે છે. આપણે જોઈને તો માર્કેટનું એક નંબર ટમેટું છે, જે દેશી ટાઈપનું, જેનો ભાવ 50-55 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ધમભાઈ ભાઈનું નામ છે, જે કાયમી માટે એક નંબર માલનું હોલસેલથી વેચાણ કરે છે, જે 25 કિલાના કેરેટનો ભાવ છે. અને એક નંબર દેશી ટમેટું તમે જુઓ, ક્વોલિટી સારી એવી છે, જેનો ભાવ 50-55 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો મીડિયમ એવી ક્વોલિટીની ટમેટી છે નાની, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? અજયભાઈ ભાઈનું નામ છે, જે ટંગારાવાળા છે, જે આ મીડિયમ સાઇઝ ટમેટું વેચે છે. આપણે જોઈને તો આ અમેરિકન મકાઈ છે, જે સારી એવી ક્વોલિટી છે, જેનો ભાવ 18થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે 25થી 30 કિલોની બોરી આવે છે, જેનો ભાવ છે, હોલસેલ રેટ છે આ. ને સતીશભાઈ જેનું હોલસેલથી વેચાણ કરે છે અમેરિકન મકાઈનું, જે ચાર પાંચ વકલ છે, જે બધામાં પણ ભાવ એવી જ રીતનો 18-20 રૂપિયા, 21 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આગળ કીધું એમાં ભાવ 25થી 30 કિલોની બોરીનો ભાવ છે. આપણે જોઈને તો માર્કેટમાં લીલી માંડવીની પણ સારી એવી આવક છે, જે અત્યારે માલ ઉતરેલો છે, જે એકદમ ચોખ્ખો એવો માલ છે અને જેનો ભાવ પણ 50 રૂપિયા કિલો વેચાય છે. આ લીલી માંડવી તમે જુઓ, આર પાર જોઈ શકો છો, ચોખ્ખો એવો માલ છે અને જે 50 કિલો, 55 કિલોની બોરી આવે, જેનો ભાવ છે. વિજયભાઈ ખેડૂત છે અને જે વડિયા સાઈડથી આવે છે લીલી માંડવી લઈને. આ જે મીડિયમ માંડવી છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે.
એ જોઈને તો માર્કેટમાં સારી એવી લીલી માંડવીની પણ આવક છે અને આપણે આગળ જોયું એ પ્રમાણે રાબેતા મુજબ ભાવ એવરેજ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો થાય છે. અને જે અત્યારે માલ આવી ગયો છે પણ વેચાણ અત્યારે હરાજી ચાલુ નથી, જે એવરેજ ભાવ આપણને કીધેલો છે.